છોટાઉદેપુર જિલ્લાના તુરખેડા ખાતે ગત એક ઓક્ટોબરના રોજ પ્રસૂતાને જોડીમાં નાખીને લઈ જતા રસ્તામાં બાળકને જન્મ આપી મહિલાનું મોત નીપજ્યું હતું. આ ઘટના media માં ચમકતા હાઈકોર્ટે સુઓ મોટો લીધો હતો. ત્યારે હાઈકોર્ટે કહ્યું હતું કે આ સમાચાર વાંચીને અમારું માથું શરમથી ઝૂકી ગયું છે. ત્યારબાદ સરકારે તાત્કાલિક રૂપિયા અઢાર પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે નવ કિલોમીટરનો રસ્તો મંજૂર કરી લીધો હતો. ત્યારે આ ઘટના બાદ ગઈકાલે ફરી એક સગર્ભાને દુખાવો ઉપડતા સત્તર વર્ષમાં પહેલી વખત તુરખેડામાં એકસો આઠ પહોંચી હતી. મહિલાને લઈને જતી એકસો આઠ રસ્તામાં જ મહિલાને પ્રસૂતિ થઈ જતા મહિલાએ દીકરીને જન્મ આપ્યો છે, જેથી ગામ લોકોમાં ખુશી છવાઈ છે. સમગ્ર જાણકારી અનુસાર તુરખેડાના બસકરિયા ફળિયાની ફરીથી એક સગર્ભા મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા બપોરના સમયે જોડીમાં નાખીને ઉચકીને ત્રણ કિલોમીટર સુધી ગામની બહાર આવેલા મંદિરે લાવવામાં આવી હતી, કારણ કે ત્યાં સુધી કોઈ પણ વાહન આવી શકે તેમ નથી. જે બાદ એકસો આઠને ફોન કરતા સત્તર વર્ષે પહેલી વખત તુરખેડા ખાતે એકસો આઠ પહોંચી હતી. ઉલ્લેખનીય છે કે આજ સમય અગાઉથી કડીપાની આરોગ્ય કેન્દ્રની એમ્બ્યુલન્સ પણ પહેલીવાર સર્વે કરવા માટે ગઈ હતી, ત્યારે સૌપ્રથમ મહિલાને એમ્બ્યુલન્સ લઈ માં લઈ જવાઈ હતી. ત્યાં સુધીમાં એકસો આઠ આવી જતા મહિલાને એકસો આઠમાં ખસેડાઈ હતી. જે બાદ ગામના ઉબડખાબડ રસ્તા પરથી એકસો આઠ તો નીકળી ગઈ હતી, પરંતુ એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ હતી, જેને ગામ લોકોએ ધક્કા લગાવીને રવાના કરી હતી. તો બીજી બાજુ મહિલાને કમવાટ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જતી વખતે તુરખેડાથી લગભગ દસ કિલોમીટર દૂર ચીખલીની આસપાસ પહોંચતા મહિલાને એકસો આઠમાં જ દુખાવો વધી જતા ઈએમટી જગદીશ પરમારે પાયલોટ ચંદ્રસિંહ રાઠવાની મદદથી રસ્તામાં એકસો આઠમાં પ્રસૂતા કરાવતા મહિલાએ દીકરીને જન્મ આપ્યો હતો. હાલ બંનેની હાલત સ્વસ્થ છે. આ વખતે સત્તર વર્ષે પહેલીવાર એકસો આઠ ગામના મંદિર સુધી પહોંચતા મહિલાને સમયસર પ્રાથમિક સુવિધા મળતા માતા અને દીકરી બંનેનો આબાદ બચાવ થયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.